તમે 1000 સબસ્ક્રાઈબર તો ન કરાય, પણ મકાઈ ખાવી ને તો આવી જાય. હાલો મિત્રો, આને હેને ઓલો કાચો મકાઈ ડોડો હતો ને તોય તોડી નાખ્યો. બોલો કેવી માણસ ગયો. આલે આલે લે, હું કરી દઉં, આ કાઢી લે. મિત્રો જો ફાઇનલી આ કાચી મકાઈ છે ને, જોવો તો ખરા, ખાવા માંડી. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. આશા કરું કે બધા મજામાં દેશે. જો આપણને એમ થયું કે થોડાક દિવસ પછી નહીં મળવી, પણ આપણે કાલે ને પમદી કાલ પાછો વ્લોગ નતો નાખ્યો ને આજ જો પાછા ભેગા થઈ ગયા છે. મને એમ થયું હવે એના બાકા જીકી બોલા દેવાની, બનાવવાના બનાવવાના ને બનાવવાના. એટલે જો આપણે છે ને મને એમ થયું કે હવે બનાવી. અને જો હાલો હું આપણે ઢીંગુબેન કાયમ ડેલી એ જ જગ્યાએ આપણે આ જ જગ્યાએ વ્લોગ સ્ટાર્ટ કરતા હોય, કારણ કે આપણને ઘરે છે ને મજા ન આવે. હું હજી જાગીને આવ્યો હો, આ બધા ખાઈ બાય પછી આવું. અને જો મારા મલકના મે એટલે મેના રાણી ભાગ્યા. આ મેના રાણી ભરવો ન કરા, હાલ તા બોથું મારા તો ઉડાડીને ઘા કરી દે. આ હાલો, અને એક અહીંયા છે. ઓ ભાઈ, ક્યાં કરે?
ઘર બનાવું.
ક્યાં અહીંયા ઘર બનાવવાનું? આ નડી દાટન કે ઘર બનાવું? કાંઈ વાંધો ના. હાલો આપણે થોડુંક કામ અને આપણે જો મિલિયન પાડો આમ જો આ વાયુ છે ને હોરો પડીને જાય જો. તો મિત્રો આપણે છે ને જો આપણો કામ કરવાનો વારો હું કે
કાકા, જા લાઈન થઈ ગઈ.
ક્યાં લઈ લી?
આય.
ના રે ના, કાંઈ નથી થયું. કા એ લાગી જાય. મૂક દે, મૂક દે. આ હાથ કપી ગયો મારો. આ બાપા રે. એટલે આમ જો, આ હાચું કા કાંઈ વાર આને દયા નામનું કાંઈ છે? મકાઈ થઈ જઈ છે. તો મિત્રો આ જો આપણે મકાઈ થઈ જાય, તમ તારે આવી જાય. તમે 1000 સબસ્ક્રાઈબર તો ન કરાય, પણ મકાઈ ખાવી ને તો આવી જાય. હાલો શું કરે આપણે થઈ ગયા 700 ગયો હતા લગભગ, ચેક કરી લો કેટલા હે. નો થયા હોય તો કરી નાખજો સબસ્ક્રાઈબર. થઈ જ ગયા હે.
હાલો મકાઈ તોડવી.
હું નહીં કાંઈ નથી તોડી અત્યારે. એ આપણને બીવરાવે. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે છે ને જો 2-3 દિવસથી આમાં કપાસ વીણે છે, એટલે હવે છે ને એ તો વીણ નાખ્યો. એક સા આપણે બાકી રહી ગયો ને બાકી જો થોડોક આ બાજુ છે, આ વીણ નાખે ને એટલે કામ પૂરું. અને આજ તો આ વીણ નાખત પણ એટલે બધું તો નહીં, પણ થોડુંક પણ તા છે ને કાલે આપણે લગ્ન આવી ગયા હતા, એટલે કાલે આપણે વ્લોગ એ નતો બનાવ્યો. અને આ બચન કેમ આરામ મળ્યા અત્યારમાં શું જોવે? અરે ઢીંગુ હે જો એ મકાઈમાં આવી ગઈ. આમ જો એ ભાંગો માં આ હે ને આ બી કઈ રેવા નહીં દે. બોલો હલો આ બધા આવતા રહ્યો. હાલો જો તો આ જો તો એ ઈ નો તોડાય. જો જો, એટલે આ કાચો હે. એટલે આ જો તો આ કોઈ બાપનું હાર આમ જો તો આ રેવા દે. ક્યાં મોટો ક્યાં થઈ ગયો? એટલે આ કોઈ હાર આમ જો તો જો તોડી વાયરો આમ કરતો. હાલો જોઈ, હાલો આ બધા આવતા રહ્યો. કાચો હે પાકો જોઈ જો આમાં. એટલે અરે આ કાઢ તો ખરી, પણ પેલા હજી કાચો હોય છે. મિત્રો આને હે ને ઓલો કાચો મકાઈ ડોડો હતો ને તોય તોડી નાખ્યો. બોલો કેવી માણસ ગયો. આલે આલે લે હું કરી દઉં, આ કાઢ લે.
કાઢ.
એટલે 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 આ પેલા મેં નાના નાના હતા ને એટલે જો આમ મૂસ્યું કરતો હતો. હમ, હમ.
એટલે ઉડી જઈ. આ જો, હા.
દાઢી બાપા.
આના મુસ્યુ કરી દો, લાવો. મુસ્યુ મુસ્યુ મુસ્યુ. એ દાઢી વાલા બાબા. આ કઈક કરે જો, કાઢે.
નો જાવ.
આ કેદી કાઢે ને ખબર નહીં કઈ જો.
લાવને પણ હું તોડું.
એટલે હા, પણ આ કાસો તોડીને આવતી રહેજો.
આખો દોઈ નાનો થઈ ગયો ને.
કાસો હે તારો ડો હજી.
નાનો, હાવ નાનો બની ગયો.
હાવ નાનો નીકળે, આમાં બધા પાંદડા જ છે. સમજો, આ લગભગ 2 કિલો પાંદડા નીકળશે. 3 કિલાનો હતો પણ 2 કિલો પાંદડા ને પછી વાંહે ઈ પાસે આમાં 2-3 દાણા નીકળે. હજી કાચો હે ને, આ છોકરા સમજે ને શું કરે.
હું ઢીંગુ ખાય.
આ ઢીંગુ બેન જો આ ઠેકડા મારા. આ જો તો આમાં એક દાણો હજી નથી બેઠો, જો એક દાણો નથી બેઠો આમાં ને આ તોડી નાખ્યું આને જો મકાઈમાં હજી એક દાણો નથી થયો.
ભલે.
હું ભલે આ એને કોઈનું હારે નહીં, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, જો ફાઇનલી આ કાચી મકાઈ છે ને જોવો તો ખરા ખાવા માંડી. એટલી પેટમાં દુખશે. આમ જો આનું શું કરવું છે જોવો તો, કાચી મકાઈ ખાવા માંડી આ પણ. <laughs> એ ખવાય? પેટમાં દુખશે, લાયેલ નાખી દેવાનું. યા મને નથી ખબર પેટમાં દુખે કે ન દુખે. મકાઈથી કઈ થાય? કાંઈ ન થાય લગભગ તો. ના પાડ્યું હે. આમાં હે ને જો આપણે આટલી મકાઈ વાવી છે ને જો કે એટલે આમે લગીને દેખાય, આમે લગીને આપણે આ આપણે મોટી થઈ જાય ને પછી લઈ જઈએ. તમારે દોડવા ખાવા હોય તો તમે તમારે મોજ કરો. ક્યાં એટલે આ બાજુ કંઈક બોલે, આ કપામાં કંઈક બોલે પણ જડતો નથી. ભલા ક્યાં હે, ક્યાં હે એટલે પણ ક્યાં હે, ક્યાં?
જોઈન ચાલે. આ જો ઊભો.
મિત્રો જોવો તો, આ જોવો તો ખરા, એકલો આયા રખડે તમે જોવો તો ખરા. આ અમે ઠેઠ સામે હતા મકાઈમાં ની આ એકલો આવતો રહ્યો. જો એને કાંઈ બીક છે? કાંઈ બીક નહીં, જરાય બીક નહીં. બોલો આ આવા છોકરા જા લેતો જાય, લાલ ફટાફટ લેતો જા. તો મિત્રો ફાઇનલી આપણે છે ને હજી આપણે છે ને જો ગાયું ભેંસું થઈ રહ્યું અને છોકરા આપણે હારે હારે અહીંયા રમે છે જો. અને ઢીંગુબેન જો કપડાં બદલાઈને આવતી રહ્યા, 2-3 રીલ બનાવી નાખી છે જો, કેવી મસ્તી હે. ક્યાં હતા પપ્પા, ક્યાં હે?
ઈ પલંગમાં જાય.
<laughs> હે ઢીંગુબેન આમ સામું દેખ તો.
એ દાદા મળી ગયું.
હા, આમાં નથી તોડવાનું હો. આ નકરા મકાઈ નોલા દોડો રહેવા દે, નથી લેવું ડેડું. તો મિત્રો ફાઇનલી આપણે છે ને ગાયું ભેંસું બાંધી દીધું છે. જો બે પાડિયા અહીંયા બેઠા એમને બાંધી દીધા અને આપણે આવી ગયા. હા, મેં તો મસ્ત છે ને ખાઈ લીધું છે. અને જો આપણે આ હેર ભાઈ હુઈ ગયો તો ને અત્યારે પાછો જાગી ગયો, અહીંયા ને અહીંયા હુઈ ગયો તો. અને જો આપણા ભાઈ ખાવા બેઠો છે. હાલો કાંઈ વાંધો નહીં, હવે જઈશું ઘરે, કારણ કે અત્યારે આપણે છે ને 5% ચાર્જિંગ રહ્યું છે અને અહીંયા તો લાઇટ તો હે પણ આપણે ચાર્જર અહીંયા નથી. શું કરે ક્યાં? હું હા પૈસા ક્યાં લાવી?
મને ઠેલમાં ચડે.
ઠેલીમાં જ ચડ્યા. હાલે ભાગ ખાઈ જાય. જો એ ગમે એ પૈસા એને ચડ્યા, જો ગમે કંઈક ને કંઈક ફીનતી હોય ને એટલે કોકે મૂકી દીધું. એટલે આ હું જો ઊભો થઈને જો. કાંઈ વાંધો નહીં. હાલો આપણામાં છે ને ચાર્જિંગ નથી તો ફટાફટ ઘરે જઈ અને મોબાઈલ ચાર્જિંગ કરી પાછું આપણે વીડિયો બનાવવા આવવું પડશે.
કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહી ગયો. તો મિત્રો આપણે છે ને, આપણે શું કે આ જો વાડીએ, એટલે ગામમાં જઈને આપણે વાડીએ આવતી રહી ને, જો અત્યારે છે ને મસ્ત હાંજ પડી જાય અને આમાં છે ને જો અમારા કામમાં લાગી ગયા છે. અને આ વીડિયો બનાવવાનું જ ભૂલાઈ ગયો તો આપણે આનો પછીનો, એટલે આના પહેલાં જે આપણે બ્લોગ બનાવ્યો હતો ને એમાં એવું જ થયું હતું, આપણે ઘરે જઈને પછી બ્લોગ બનાવીને જો અત્યારે મને યાદ આવી ગયું, મેં કીધું હાલ આપણે બ્લોગ એ બનાવી. એટલે જો આમ કંઈક તો આમ ભૂલાઈ જાય. જો આપણે ઢીંગુબેન ને એમ બે જો કપડાં ચેન્જ કરી નાખ્યા, નાધું નથી હો ઢીંગુ એને નાધું. શું કરે? આ હા, મારામાં ફૂલડા નાખ્યા, બાકી ના ફૂલડા હે, <laughs> ફૂલડા મારામાં નાખવા. આ હા હા, ધતુરો નથી હે.
ધતુરાના ફૂલડા.
આ ધતુરો હે જો આવો કઈ કિયા કીના હે ની મને નથી ખબર. ધતુરો હે. પેલા આપણે અહીંયા શું લેવા આવ્યા?
વિડીયો બનાવવા.
વીડિયો બનાવ. કેટલા બનાવ્યા?
ચુ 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 ચુ.
આમ રાખીને કેટલા વીડિયો બનાવ્યા?
ત્રણ એક જ.
એક જ તેમ હજી એક જ બનાવ્યો. હાલો તો બનાવી લેવી, પછી આપણે જવાનું ગામમાં. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બનાવી ગયો. પહેલાં ફટાફટ વીડિયો બનાવી નાખ્યો. માન મોજમાં આવી ને કે એવું એ ના પાડી દે ન બને વીડિયો, એવું કાંઈ નહીં. અત્યારે તો એનું મૂડ છે એટલે બનાવી નાખે, એની પછી ન સંભળાય, પછી સાંભળી જાય પછી ન બનાવે. કાંઈ વાંધો નહીં, હાલો મિત્રો બનાવી નાખ્યું, પછી મળવી. ફાઇનલી આપણે રીલ બનાવી લીધી. ઢીંગુબેન વહી ગયા ઘરે ને આયા જો આપણે ઢીંગુબેનના પપ્પા દેખાડો કરે. જો ફ્રી ફાયર ચાલુ કરી નાખી. ફ્રી ફાયરના શોખીન એક જો આપણા મોટા ભાઈ એ ફ્રી ફાયરના શોખીન. આ જો ટાઈટ છે ને એટલે બધું પેક કરી નાખ્યું છે અને સુલો હરગેની તાપ એની એકને ટાઈટ હોય એમ તો મને ટાઈટ ના. હાલો કાંઈ વાંધો નહીં, આપણે છે ને અંધારું થઈ ગયું છે, જમવાનું બાકી છે. તો હાલો વીડિયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. હાલો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.